જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને બસ. હાલો, અમારા નણંદબાના ઘરે અમે આવ્યા છીએ ગોવાણા ગામ. બધા બેઠા છે તો લેવાના જ હોય ને. મમ જોઈએ એમાં જો અમારા રમીલા બેન આવ્યા, હાડી પહેરી હતી લગ્નની. તઈ તો નવા નવા પાને તો હતું તે આમાં વયું નથી ગયું ને આપણે કોઈ ના નથી.
પાનેતર હતું ઈ. મોકલજે મને પછી.
જો અમારા સાસુમાં છે.
હા, લે તો આપણે યાદીમાં રાખવાની હોય ને કાંઈ.
ના ભીખુભાઈ ની બે.
એને લક્ષ્મણભાઈ બે એ વાત મેં કીધું એ વાત હાસી.
દેવસીભાઈ
હાજન કાકા મેં કે અમે જ્યાં તાઈ ભેગા અમે મેં કી જવાબ એ તમને દેવું નહીં તો એવું કઈ નથી કે અમે ના કેવું, કારણ કે માણસ હોય ને અમે ઈ ના એને જ પાડ દે.
રહ્યા ને.
હા.
જો આ બે માણસ આજે વૈસલા આ પાલોભાઈ ની રહ્યા.
કોણ?
પાલોભાઈ ની રહ્યા ને ઈ- આ પાલોભાઈ ની વૈસલા બે આ એ વેસી છે.
આ બે દે આનો તો. હમ.
અમે આગળ રામીને ના દેખાય.
નક્ષ છે.
મને નક્ષ તો ત્રણે ત્રણ છે.
હમ.
બ્લાઉઝ ને નતા પેલા હોઠ બુડી ગયા. કયો વાળ હતા, વાળ વયા ગયા હવે.
જો અમે બે, પછી હરદીપભાઈ ની બે, આ રમીલાબેન ને ભરતભાઈ એને.
રિવેશ મારવામાં નંબર આવે હો. જોતા એ તો કહો રિવેશ.
બીક લાગે અમને કે આમાં બોલી પણ તો એમાંય એવી મજા આવી.
હા.
જોતા બધા દેરાણીઓ ને જેઠાણીઓ નણંદો ને બધા છે. અમારા નણંદનો રૂમ છે. અમે ગોવાણા ગામ અમારા નણંદના ઘરે આવ્યા છે. માછી નણંદ છે, એને ઘરે અમે પહેલી વાર જ આવ્યા. એના લગ્ન પછી કોઈ દિવસ આવ્યા જ નથી. જો જો આ બધા.
અને આ તો હેઠે વહી ગઈ હતી, ઈ પાયો તારે. હવે કીધું કે આવવાનું થાય ને આનો ઉઠે ને પછી ખબર પડે કે હું જાવું છે. એટલે મેં કીધું આવવાનું થાય ને તો ફોન કર્યું. પછી આ કે ચા પીને જ નીકળી જાવ, એટલે તમે ચાલો ફોન ફોન નથી કરવો આપણે. તમે અહીંયા ઉઠ્યા ને તો ચા પાણી પી લીધા, ત્યાંથી અગિયાર વાગી ગયા.
આ મેરેજ
જાય એટલે બધાને જવું પડે કેવું.
અમારા નણંદભાઈનો રૂમ તો બહુ મસ્ત છે હો. કબાટ ને શેટી ને જો.
કેટલા બે બે કાપડા ભેરા છે?
અમારા નણંદભાઈ અને એમના નણંદભાઈ. આ બાઈનું છે ને?
એક તો મારું જ છે. પછી જેને જે પહેરવું હોય.
મંજુ હાટુ એક જયંતિ હાટુ.
બધા ભરવે ને તો પછી ભરી.
હા, એ તો બરાબર.
આ નકા આ તો
હા, એ તો કેતી હતી કે
જમવામાં ભીંડાનું શાક, ફરફર, કાસરી, શ્રીખંડ, પૂરી, સાઈસ, બાજરાના
હા ભાઈ, ના ના
રવિવાર છે ને એટલે
રોટલા, રોટલી જ તો મજા આવી જાય. અમારે બેન બાજુ આજ મહેમાની ના પાડી હતી રોટલા ખાવા તા, એટલે તમે એને કીધું નહીં. એક તો રોકાવાનું નહોતું અને પાછા રોકાણા તો ફટકી મહેમાની બનાવી એને.
શું આ મહેમાની ક્યાંય બનાવું એવું છે.
કઈ નહીં, મહેમાની ખાલી બનાવી એમ.
કઈ નહીં, ના રે ના, ઘણું બનાવ્યું.
થોડાક વહેલા આવ્યા તો અમારે નણંદ જો આજ ખાવા બેસીને કોઈ દિન હોય એમ તો હજી લહડી જવું.
કઈ નહીં, એમ ગમે પ્રસંગમાં કોઈ દી ન થાય એમ ના
હાલો જમવા માંડીએ.
તાઉ તો દૂર હજુ કાકા પીવાનો છે હો.
આમ આમ તો આમ પકડાય. હા ઈ હા ઈ ગાવ.
ગોવાણા ગામ આવ્યા છે તો અમારા સબસ્ક્રાઈબ નો મુલાકાત થઈ છે અને આ સબસ્ક્રાઈબ છે અમારા. શું છે તમારું નામ? સતીબેન. જો હું વળી પાછી ભૂલી જાઉં આ બેનનું નામ. એટલે એવું છે, વિડીયો જોવે છે અમારા ના, અમારા સબસ્ક્રાઈબ છે, હવે જોજો પાછા. હાલો અમે જઈએ છીએ હવે.
આવજો આવજો કે
જેને મને ઉતારી જોઈને અમને બધાને મૂકવા આવે છે.
જો આજે અમારા નણંદના ઘરનો વારો કેદુનો બાકી હતો ને તો ન્યા આવ્યા હતા, હવે અવાઈ ગયું.
એ તો લઈ લીધી.
મિત્રો ગોવાણા અમારા બેનના ઘરે રોકાણા હતા તો ને બપોરા કરી અને જમી કરી અને થોડી વાર બેઠા, ચા પાણી પી અને નીકળી ગયા છે. અત્યારે પહોંચ્યા છે અમે લાલપુર ગામ. તો જો હવે લાલપુર થઈ અને હવે જવાનું છે સીધું રાજકોટ. તો તમે લાલપુર કોઈ ન જોયું હોય તો જરૂરથી જોઈ લેજો. અમે બહુ નથી જોયું, તમને બતાવી દઈએ વિડીયોમાં. એવું છે જો. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ લગ્ન કરીને બધા હગાવાલાના ઘરે થઈ અને આવી ગયા છીએ ઘરે. હવે અમારા બેન બા પણ જાય છે અને રાણા સાહેબ અહીંયા ગેટે બેહાડવા જાય છે અને તાળિયા લઈ આવ્યા છે તો તાળિયા ખાય છે. જોઈએ ભાઈ. પ્રિન્સિપલ વેકેશન કરવા નથી રોકાવું?
અહીંયા કઈ હાલો
આવજો હેલો પાછા, હજી વેકેશન છે ત્યાં તો રોકાવા અવાય તો.
હવે તો રોકાવા હવે તો નહીં આવે તો પછી ભાઈ મારે
હા તો એમ કરજો, આવજો. આજ ફેર રોકાણ જ નથી નકર.
રોકાવાનું હવે તો નહીં જ આવે.
સુંદરી આજે અહીંયા ટાયરમાં આવી જાઓ, લઈ લેજો.
ક્યાંક જાવ ને આવે ને તો.
હાલો આવજો.
ફોન કરજો. હાલો મિત્રો, અમે જો ગામડે ગયા હતા, અમારા માસીજીના દીકરાના લગ્ન હતા તો લગ્નમાં ગયા. એક દિવસ લગ્નમાં રહ્યા, પછી અમારા કાકાજી સસરાની વાડીની બાજુમાં જ છે સેઢાખાઈ ગામ, એટલે કે સેઢાખાઈમાં ગયા, એટલે લગ્ન પણ સેઢાખાઈ જ હતા. તો ત્યાં લગ્ન કર્યા, પછી કાકાજી સસરાની વાડીએ ગયા. તો ત્યાં વાડીએ પણ ઘણીવાર બેઠા, નાહી ધોઈ અને કપડાં ચેન્જ કર્યા અને એવું બધું કર્યું. અને તાળિયા ખાવા ગયા, પછી ઠંડુ પીધું, ચા પીધો અને ઘણીવાર બેઠા, આરામ કર્યો. અને ત્યાર પછી અમે પાછા માસીજીના ઘરે આવ્યા. પછી સાંજે રાસ દાંડિયા હતા તે બધું કર્યું. અને તે પછી અમે રાતે રમી અને પછી ચોખંડા ગામ મારા મામાજીના ઘરે ગયા. અને મામાજીના ઘરે સવારે પણ બધાએ પાંચ મામા રહે છે તો બધાયના ઘરે ચા પાણી પીવા ગયા અને થોડી વાર બેઠા. પછી ત્યાં ચાંદવડના સબસ્ક્રાઈબ આવ્યા હતા તો એ સબસ્ક્રાઈબના પણ મુલાકાત લીધી અને મળ્યા પણ. હમણાં મળ્યા હતા પણ પાછા આવ્યા. એને ખબર હતી કે હું ચોખંડા છું તો એ કે આટો મરાઈ જાય અને મળાઈ પણ જાય. તો આવ્યા તો પછી થોડી વાર અમે પણ જાળવી ગયા, નકર ઉતાવળ હતી, પણ કીધું એ આવે છે તો પછી રાહ જોવી પડે ને, આપણા હાટું આવતા હોય અને પછી વી આવી તો એ તો ન હાલે ને. થોડી વાર બેઠા ત્યાં તો એ આવ્યા, પછી એને મળી અને ત્યાર પછી ચોખંડાથી નીકળી ગયા. અને પછી અમે ગયા ગુવાણા, અમારા માસીજીના દીકરી એટલે કે અમારા નણંદબા છે એમના ઘરે એક વખત નહોતા ગયા, તો બહુ થોરો કરતા હતા કે આવો એક વખત અમારે ત્યાં. તો ત્યાં ગયા અને પછી ત્યાં બપોરાનું ધરાર એને ગોઠવું, એટલે ત્યાં બપોરા કર્યા, એટલે કે જમવાનું ત્યાં હતું બપોરનું, જમી લીધું અને જમી અને ત્યાર પછી અમે નીકળી ગયા. તો આવી ગયા છીએ ઘરે અને અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ. તો હમણાં બેનબા પણ હતા તો એ પણ ગયા છે હવે હાજી ડેમ, એને જવાનું મોડું થતું હતું તો એ તો અહીંયા રાજકોટમાં જ છે એટલે વાર ન લાગે પહોંચતા. તો બસ જો હમણાં એ પણ પહોંચી જાય. અને આજે બે દીથી કામ મૂકીને ગયા હતા તો ઘરે કામ પણ ઘણું બધું છે અને લગ્નમાં ગયા હતા એટલે કપડાં પણ બહુ ઝાઝા હે ધોવા કરવાના, એટલે એવું બધું છે. તો હાલો હવે કામે લાગી જઈએ અને કામ છે ઘણું અને રસોઈનો ટાઈમ પણ થઈ જાય. અને બીજું એ કે ગામડે ગયા છે તો ત્યાંનું મોરું પાણી પીવાનું હોય અને પાછું બોલવાનું વધી જતું હોય અને ખાવા ફેર થાય, પાણી બદલો થાય અને પાછો આ તડકો, ગરમી અને લૂ બહુ જ હતી, એના કારણે અત્યારે હાથ બેસી ગયો છે એટલે એને બહુ હાલતો નથી હાથ પણ, એટલે બોલીશ તો કંઈ સંભળાવે પણ નહીં, એટલે એવું છે. અને હાલો ત્યારે હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને અમારા લગ્નના વિડીયા અને ગામડે ગયા હતા ત્યાંના વીડિયો તમને કેવા લાગ્યા જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને જરૂરથી જોજો અને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું એક એ છે કે અમે હે ને નવી ચેનલ ચાલુ કરી છે, તો નવી ચેનલમાં પણ તમે જરૂરથી અમારા વિડીયો જોજો. તેમાં ભગવાનના વિડીયો અને રસોઈની રંગત, એટલે કે રસોઈના વિડીયો જ બધા મૂકવાના હોય છે. તો હજી તો ચાલુ જ કરી છે, હજી રસોઈના એક બે વિડીયો મૂક્યા છે, બાકી હજી મૂક્યા પણ નથી. એટલે એવું છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નવી ચેનલને. અને તમારા બધાનો આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. કોમેન્ટ કરે છે એને પણ બધાને thank you so much. અમારા વિડીયો જોવે છે એને પણ આભાર. અને અમારી નવી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવી ચેનલની લિંક આપણે આ વિડીયોમાં મૂકેલી જ છે, એટલે કે શોર્ટ વિડીયો છે એમાં લિંક મૂકી છે, તો એમાં જરૂરથી તમે જોઈ લેજો. અને ચેનલનું નામ ચેનલનું નામ છે આહિર કાન વાલમ, વાલમ કે રાજકોટ, એવું ચેનલનું નામ એ છે. તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી બે ચેનલમાં વિડીયો જોતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. અને અમારી કંઈ પણ ભૂલ થતી હોય તો અમને માફ કરતા રહેજો. હાલો ત્યારે મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો.